મેં મારા મતનો અધિકાર કર્યો જૂનાગઢ પાર્લામેન્ટની અઢાર લાખ જેટલા મતદારોને અપીલ કરું છું કે પોતાના મતનો ઉપયોગ કરે અને લોકશાહી બચાવવા બંધારણ બચાવવા અને સામાન્ય ખેડૂતો ગરીબો એસટી ઓબીસી સામાન્ય માણા જે પીડિત છે એમને બહાર લાવવા માટે મતદાન કરે એવી બધાને અપીલ કરું છું ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા અત્યારે કાર્યવાહી થઈ રહી છે કઈ નજરે જુઓ છો આપ એમાં ઘણા બધા તટસ્થ અધિકારીઓ છે એમને બિરદાવું છું અભિનંદન પાઠવું છું પણ ઘણા અધિકારીઓ હજુ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય એવી રીતે એ વર્તે છે એમના માટેના અમે ફરિયાદો પણ દિલ્હી ઇલેક્શન સુધી નાખીએ છીએ જરૂર પડશે તો એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી હું લઈ જઈશ એ સિવાય તો લોકશાહીમાં કોઈ બીજો રસ્તો જ નથી એટલે અહીંયાથી અપીલ કરું કે તંત્ર પણ જે લોકો થોડા થોડા લોકો એવા છે કે જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો થઈ ગયા એમને વિનંતી કરું કે તટસ્થતા જિલ્લામાં કેસી રાઠોડ છે એ ખૂબ ખરાબ વર્તાવ કરી રહ્યો છે અમારા એજન્ટો છે એમને ક્યાંય ને ક્યાંય ગાળો બોલી ધમકાવવાનું કામ કર્યું હતું સાંજે એસપી શ્રીને રજૂઆત કરી છે એસપી શ્રીએ મને ખાતરી આપી કે એવું નહીં કરે એટલે એક એ જગ્યાએ થયું હતું કળાયા ગામે પણ બોગસ મતદાન શરૂ કરવાનું દિલીપ સિસોદિયાએ કર્યું છે એ ખેદજનક છે આવી રીતે કળાયા છે બાદલપરા છે અને ઉના છે આ ત્રણ પોઈન્ટ ઉપર ક્યાંય ને ક્યાંય દાદાગીરી કરવામાં આવે છે યા તો એ ગુંડાગીરીનો આશરો લેવામાં આવે છે એ બરાબર નથી થતું આપનો મારો પહેલાં જથી ટિકિટ હજુ કન્ફર્મ નહોતું થયું ત્યારે પણ મેં એક આત્મવિશ્વાસથી કીધું હતું કે મારી ટિકિટ નિશ્ચિત છે મારી જીત નિશ્ચિત છે હું જીતું છું જીતું છું ને જીતું જ છું એ લોકો તો જોરથી બોલો જાહેરમાં બોલો જૂઠું બોલો એમની આદત પહેલેથી જ છે પાંચ લાખની એકસો પચાસથી થી પાર વાત કરતા હતા ત્યારે બે સીટે બેચાતા આ વખતે દિલ્હીનો તકતોય બદલે છે અને આ સીટ તો શ્યોર સારી લીડ થી કોંગ્રેસને જાય છે ચોક્કસ હંમેશને માટે જાહેર જનતાએ આગેવાનોએ તંત્રએ બધાની ફરજ છે કે શાંતિપૂર્ણ મતદાન થાય કારણ કે લોકશાહી ઢબે એક વખત રાજા બનવા માટે તલવારથી માથા કાપતા અત્યારે માથા ભેગા કરવાના હોય મા માઇન્ડ પાવરથી ચાલવાનું હોય શાંતિમય ચાલવાનું હોય ત્યારે તમામને હું શાંતિની અપીલ કરું છું કે કોઈ અનિચ્છિત બનાવ ન બને કોઈ પણ કાંઈ બોલે તો પણ મારાવતી સહન કરે અને મારો તો એક જ શબ્દ છે કે આપણને એક મણ બરફ ભેગો રાખવાનો મગજ ઉપર જેથી કરીને કોઈ ઝઘડો યા ટંટો ન થાય અને પ્રજા શાંતિ રહી ઇલેક્શન તો સાંજે સ્વાભાવિક આવું છે પણ એ પછીના વેરઝેર ના વધે એ અસામાજિક તત્વો છે એ વેરઝેર વધારવાનો પ્રયાસ કરે હું સતત મારા સ્વભાવ મુજબ એ શાંત રહે અને કોઈ બે જ્ઞાતિઓ છે બે પાર્ટ વચ્ચે ઝઘડો ન થાય એના માટે શાંતિ રાખવા અપીલ કરું છું